હેલો ફેમિલી, સ્વાગત છે તમારું આજે આપણા નવા વ્લોગમાં. તો જો આજે આપણે ધૂળેટી રમવાની છે. આ ધૂળેટી જ છે એટલે ધૂળેટી રમવા જાય છે અને ધૂળેટી ચાલુ પણ થઈ ગઈ છે રમવાની. ઠેઠ લગી બન્યા રહેજો વિડીયોમાં.
ક્યાં?
ધૂળેટી બહાર નીકળ. કુસુમ ભાભી હજી જારવો ના, આમ જારવો હજી, હજી ભરાઈ રહ્યો નકર. આ અમાર ભૂતાડિયું રામા મંડળિયું. આ બધું કાલ યુટ્યુબ માં આવશે. રમો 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 તો
પકડીને એને માથે રેડવી.
બે રમો તો હજી.
ઉભો રહે, ડોલ લઈને આવ્યા. પકડીને કર મને. ભાઈ ગયા. આ ઉભો રે, એમ નો હોય.
પાછો વ્લોગ આપણે કન્ટિન્યુ કરીશું. આજે ખૂબ ધમાલ મચાવી છે હોળીમાં, કલર ધૂળેટીમાં, ભૂલાઈ ગયું સોરી. બધા જાય છે આપણે ખૂબ કલરે રહીમાં, કલરે રમી રૂમ ને બધું ભરી મૂક્યું હતું. અત્યારે નાઈ ધોઈને સાફ થઈ ગયા છે. મોઢે તો કલર છે જ, કેદી જાય એનું કઈ નક્કી નહીં. અમારે ફેનિલભાઈ જો નાઈ ધોઈને ચોખા થઈ ગયા છે. આજ ખૂબ મજા આવી ધૂળેટીમાં, કા બહુ કલરે રહીમાં, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે આપણે અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો ભાત બાફી નાખ્યા છે, રસોઈ માંડ્યા છે બનાવવા. ભાત થઈ ગયા છે, દાળ ભાત બનાવવા છે ને દાળ આપણે બફાઈ તૈયાર થઈ ગઈ છે ને મસાલા કરીને અને ઉકળવા મૂકી દીધી છે. આજે મારા નણંદના ભાણિયા આવ્યા છે, એને દાળ ભાત ભાવે વધારે, દાળ ભાત બનાવ્યા, દાળ ઉકળવા મૂકી દીધી. એટલે અત્યારે રસોઈ બનાવવાનું કામ ચાલુ છે. જો આ બેઠી બધી આખી રૂમ છે ને કલર કલર ભરી મૂકી. અત્યારે ધોઈ બજાર ને બેઠીક ને બધું ધોઈને સાફ કરી નાખી. અને અમારે ભાઈ હવે ફોનમાં જ રહીમાં રાખશે. આજ રજા છે ને બપોર લગી હવે એને કે હાંજ લગી કલરથી રમી રમીને હવે ફોન જોયા રાખવાનું. બધું સાફ કરવું પડ્યું, આખે આખું કલર કલર ભરી મૂક્યું.
હાલો ફેમિલી, જો આપણે આવી ગયા હતા મંદિરે, આરતી થતી હતી હનુમાન દાદાના મંદિરે, તો દર્શન કરવા આવી ગયા હતા. અત્યારે આરતી ચાલુ જ છે. વિડીયોમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો.